નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 4 ઓક્ટોબર 2024ને વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 95 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 760 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 950 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9500 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 95,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7110 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 56,880 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 71,100 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 85,320 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,11,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,756 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 62,048 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 77,560 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 93,072 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,75,600 રૂપિયા રહ્યો છે.